સુરતમાં બાઇક ચોરીની ઘટનાઓમાં સતત વધારો થઈ રહ્યો છે, ત્યારે સિંગણપોર પોલીસે એક મોટી સફળતા હાંસલ કરી છે. પોલીસે એક બાઇક ચોરની ધરપકડ કરી છે અને તેની પાસેથી ચોરી કરેલ છ બાઇક જપ્ત કરી છે. સિંગણપોર પોલીસને બાતમી મળી હતી કે એક યુવક શંકાસ્પદ રીતે બાઇક પર ફરી રહ્યો હતો. બાતમીના આધારે પોલીસે વોચ ગોઠવીને જીગર પ્રવીણ સરવૈયા નામના યુવકને બાઇક સાથે અટકાવ્યો હતો. પૂછપરછ દરમિયાન યુવક બાઇકના કોઈ દસ્તાવેજ રજૂ કરી શક્યો ન હતો. આથી પોલીસે સખત પૂછપરછ કરતા તેણે બાઇક ચોરી કરી હોવાની કબૂલાત કરી. પોલીસ મથકે વધુ પૂછપરછ કરવામાં આવતા આ યુવક પોતે છ બાઇકની ચોરી કરી હોવાનું સ્વીકાર્યું. આ યુવક વ્યવસાયે મિકેનિક હતો, પરંતુ બેકારીને કારણે તે ગુનામાં રવાડે ચડ્યો હતો, જેથી તેણે ચોરી કરેલી પાંચ મોટરસાયકલ ડભોલી બીઆરટીએસ પાસે આવેલા તળાવની નજીક છુપાવી હતી, જે પોલીસે કબજે કરી છે. કેમેરામેન સેનિલ વિરાણી સાથે વિશાલ છેઠા, માનવ પ્રભા ન્યૂઝ, સુરત.
અમારા વિડિયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો માનવ પ્રભા ન્યૂઝ ચેનલને. બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વીડિયો સૌથી પહેલા મેળવવા માટે.